મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનું પ્રકરણ સોળ સુદામા દીઠો શ્રીકૃષ્ણદેવ રેના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, કાવ્યના પ્રસંગને વાર્તા સ્વરૂપે લખો. તો આપણે લખીશું, શ્રી કૃષ્ણ શૈયામાં સૂતા છે. તેમની આઠ પટરાણીઓ પાસે બેઠી છે અને તેમની સેવા ચાકરી કરી રહી છે. બાકીની સોળ હજાર રાણીઓ પણ ત્યાં જ છે. ચંગ અને મૃદંગ જેવા વાજિંત્રો વાગી રહ્યા છે, નાચગાન ચાલી રહ્યા છે અને શ્રીકૃષ્ણ ભગવાન મગ્ન થઈ જોઈ રહ્યા છે. એટલામાં એક દાસી આવીને કહે છે કે દરવાજે એક બ્રાહ્મણ છે, તે દરિદ્ર અને દુઃખી છે. તેને જોવા શેરીના થોકબંધ લોકો ટોળે વળીને ઊભા છે અને કહે છે કે મારું નામ સુદામા છે. સુદામા નામ સાંભળતા શ્રીકૃષ્ણ ભગવાન મોજડી પહેર્યા વગર દોડ્યા જાય છે. દોડતા દોડતા પડી જાય છે ને ફરી પાછા ઊભા થાય છે. પોતાની રાણીઓને કહેતા ગયા કે પૂજાની સામગ્રી તૈયાર રાખજો અને જે સુદામાને પગે લાગશે તે મને સૌથી વધારે ગમશે. પટરાણીઓ પણ વિચારે છે કે શ્રીકૃષ્ણના મિત્ર કેવા હશે, તેમનું રૂપ કેવું હશે. સોળ હજાર સ્ત્રીઓ પૂજા સામગ્રી લઈને ઊભી છે અને કૃષ્ણના મિત્રની આવવાની રાહ જોઈ રહી છે. શ્રીકૃષ્ણએ સુદામાને જોયા અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ જોઈ દ્વારકા નગરીના લોકો આશ્ચર્ય પામે છે. કૃષ્ણ સુદામાને ભેટી પડે છે. સુદામા કૃષ્ણના આંસુ લૂસે છે. ત્યારબાદ શ્રીકૃષ્ણ સુદામાને પોતાના મહેલમાં લઈ જાય છે. સુદામાને પોતાના સેજ પર બેસાડે છે અને પોતે સુદામાને પંખો નાખવા લાગ્યા. આગળ જોઈશું પ્રશ્ન બે, પાત્રોના મુખે બોલાયેલા બે બે સંવાદો ગદ્ય સ્વરૂપે લખો. તો પ્રથમ દાસી, તો દાસીના બે પાત્ર બે સંવાદ લખીશું કે હે સ્વામી, દરવાજે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે. એટલું તો નક્કી છે કે તે નારદજી નથી કે નથી વશિષ્ઠ કે નથી વામદેવ. બીજો સંવાદ, એને જોવા માટે શેરીમાં થોકબંધ લોકો ટોળે વળીને ઊભા છે. તેને પ્રણામ કરીને આપને કહેડા કહેવડાવ્યું છે કે મારું નામ સુદામા છે. બીજું પાત્ર જોઈએ શ્રી કૃષ્ણ ભગવાનનું. તો પૂજાની સામગ્રી તૈયાર રાખો. આ હું જે દ્વારકાનું રાજ્ય ભોગવું છું તે આ બ્રાહ્મણના પુણ્ય. બીજો સંવાદ, જે સુદામાને નીચે નમીને પગે લાગશે એ મને સૌથી વધારે વહાલી થશે. ત્રીજું પાત્ર સત્યભામાનું. તો આ તે કેવા રૂપાળા મિત્ર સુદામા. બીજો સંવાદ, શ્રીહરિ આમને મળવા શું જોઈને દોડ્યા હશે? નાનપણની આ માયા જબરી કહેવાય. જોવા જેવી જોડી છે આ. શ્રી કૃષ્ણએ સુગંધી લેપ લગાવ્યો છે અને આને ભસ્મનો લેપ કર્યો છે. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, શ્રી કૃષ્ણ શા માટે અધેરા થઈ દોડ્યા? તો દાસીએ આવીને કહ્યું કે કોઈ સુદામા નામનો માણસ આપને મળવા માંગે છે. સુદામા શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર હતા. સુદામાના આગમનની જાણ થતાં જ શ્રી કૃષ્ણ ભગવાન પોતાના બાળપણના મિત્રને મળવા અધીરા બની દોડ્યા. પ્રશ્ન બે, શ્રી કૃષ્ણ સુદામાને આવકારવા માટે સ્ત્રીઓને શી તૈયારી કરવા કહે છે? કેમ? તે શ્રી કૃષ્ણ સ્ત્રીઓને કહેતા ગયા, પૂજાની સામગ્રી તૈયાર રાખો. હું જે દ્વારકાનું રાજ્ય ભોગવું છું તે આ બ્રાહ્મણના પુણ્ય. જે સુદામાને નીચે નમીને પગે લાગશે એ મને સૌથી વધારે વહાલી થશે. શ્રી કૃષ્ણ આવી તૈયારી કરવા કહે છે કેમ કે સુદામા શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર હતા. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ શું વિચારે છે? તો સુદામાને સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ વિચારે છે કે શ્રી કૃષ્ણના આ ભાઈ કેવા હશે, જેને શામળિયા સાથે સ્નેહ છે, તેઓનું શરીર કરોડો કામદેવ જેવું હશે. આજે આપણી આંખો તેમના દર્શન કરીને ધન્યતા અનુભવશે. પ્રશ્ન ચાર, સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ શું કરે છે? તો સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ તેમને પ્રેમથી દૃઢ આલિંગન આપે છે અને સુદામા શ્રી કૃષ્ણના આંસુ લૂસે છે. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર ઉલાળીને લઈ લે છે અને પોતાના મહેલને પાવન કરવા કહે છે. આગળ જોઈશું પ્રશ્ન ચાર, તમે સાંભળેલો કે વાંચેલો શ્રી કૃષ્ણ વિશેનો કોઈ એક પ્રસંગ લખો. તો બકાસુર નામનો રાક્ષસ બગલાનું રૂપ ધારણ કરી કૃષ્ણ અને ગોવાળો જ્યાં ગાયો ચરાવતા હતા ત્યાં આવ્યો. એના વિશાળ ભયંકર રૂપને જોઈને બાળકો ગભરાઈ ગયા તથા ડરી ગયા. એની ચાંચ ખૂબ જ તીક્ષ્ણ હતી અને એની શક્તિનો અંત ન હતો. એણે ભગવાન કૃષ્ણને મારવાની ઈચ્છાથી પ્રેરાઈને એમણે પોતાની ચાંચથી પકડીને મોંમાં મૂક્યા અને એમને જોત જોતામાં ગળી ગયો. એ દેખીને બલરામ અને બાળ ગોપ બાળકો ખૂબ જ દુઃખી થઈ ગયા. એમને શું કરવું તે ના સમજાયું. કૃષ્ણને ગળીને બકાસુર ખૂબ જ આનંદ પામ્યો. એને થયું કે એણે એક મહાન કાર્ય કરી લીધું. પણ શ્રી કૃષ્ણ બગલાના મુખમાં તાળવાની નીચે પહોંચીને એમણે એના તાળવાને બાળવા માંડ્યું, એટલે એમણે શ્રી કૃષ્ણને ગભરાઈને બહાર કાઢ્યા અને પોતાની સુતીક્ષ્ણ ચાંચની મદદથી એમના પર પ્રહાર કરવાનો આરંભ કર્યો. પરંતુ એ પ્રહાર કરે એ પહેલાં જ કૃષ્ણે એના મુખને પકડીને ચીરી નાખ્યો. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે ઘેર ઘેર, ખૂણે ખૂણો, કુદમ કૂદી, ટપક ટપક, ખુરશી બોરશી, ગરમા ગરમ, આવક જાવક, પાણી પાણી, ખળખળ અને રણઝણ. તો પ્રથમ વાક્ય છે, નળમાંથી ખાલી જગ્યા પાણી ટપકતું હતું, તો ટપક ટપક. બીજું વાક્ય, શેઠ દરરોજ ખાલી જગ્યાનો હિસાબ માંડે, તો આવક જાવકનો. ત્રણ, વાંદરાઓ ઝાડ પર ખાલી જગ્યા કરતા હતા, તો કુદમ કૂદી. ચાર, મને ખાલી જગ્યા જમવાનું જ ગમે, તો ગરમા ગરમ. પાંચ, તેમણે લગ્નમાં આવવાનું આમંત્રણ ખાલી જગ્યા આપ્યું હતું, તો ઘેર ઘેર આપ્યું હતું.
છઠ્ઠું વાક્ય, પોલીસ ઘરનો ખાલી જગ્યા ખૂંદી વળી, તો ખૂણે ખૂણો ખૂંદી વળી. સાત, બેસવા માટે ખાલી જગ્યા છે કે નહીં? તો ખુરશી બુરશી છે કે નહીં એમ. આઠ, ચોમાસામાં ખેતરના રસ્તે ખાલી જગ્યા થઈ જાય, તો પાણી પાણી. નવ, નદીનું પાણી ખાલી જગ્યા કરતું વહેતું હતું, તો ખળખળ. દસ, દીકરાને ઝાંઝરનો ખાલી જગ્યા અવાજ સંભળાયો, તો રણઝણ. આગળ જોઈશું પ્રશ્ન છ, નીચેની પંક્તિઓને ગદ્ય સ્વરૂપે લખો. પ્રથમ પંક્તિ છે, ચંગ મૃદંગ ઉપંગ ગાજે રે, શ્રીમંડળ વીણા વાજે રે. તો ચંગ, મૃદંગ, ઉપંગ જેવા વાજિંત્રો વાગી રહ્યા છે, શ્રીમંડળ વીણા વાગી રહી છે. બીજી પંક્તિ છે, બોલી સાહેલી શીશ નામી રે, દ્વારે દ્વિજ ઊભો છે સ્વામી રે. તો દાસી શીશ નમાવીને બોલી, હે સ્વામી, દરવાજે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે. ત્રીજી પંક્તિ છે, શેરીએ ઊભા થોકે થોક રે, તેને જોવા મળ્યા બહુ લોક રે. તો સુદામાને જોવા શેરીમાં થોકબંધ લોકો ટોળે વળીને ઊભા છે. ચોથી પંક્તિ, ઢળી પડે વળી બેઠા થાય રે, એક પલક તે જુગ વહી જાય રે. તો એ દોડતા દોડતા પડી જાય છે અને ફરી પાછા ઊભા થાય છે. શ્રી કૃષ્ણને એક પળ જુગ જેવી લાંબી લાગે છે. આગળ જોઈશું પાંચમી પંક્તિ, પછી મુખ અન્ય અન્ય જુએ રે, હરિના આંસુ શ્રી ઋષિજી લુહે રે. તો તેથી સોરી તેઓ એકબીજાનું મુખ જોઈ રહ્યા છે, સુદામાએ હરિના આંસુ લૂછ્યા. છઠ્ઠી પંક્તિ, બેસાડ્યા મિત્રને સૈયા ઉપર, ડોળે વાય હરિ ઊભા રહી. તો શ્રીકૃષ્ણ મિત્ર સુદામાને પોતાની સેજ પર બેસાડ્યા અને પોતે ઊભા ઊભા એમને પંખો નાખવા લાગ્યા. આગળ જોઈશું પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દ સમૂહ માટે એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ છે, રૂકમણી શ્રીકૃષ્ણના પગને ધીમે ધીમે ચંપી કરી રહ્યા હતા. તો શબ્દ સમૂહ માટે એક શબ્દ મૂકેલો છે કે શ્રીકૃષ્ણ સોરી રૂકમણી શ્રીકૃષ્ણના પગને તણાસી રહ્યા હતા. બરાબર? એ રીતે વાક્ય છે કે સત્યભામા કટાક્ષમાં બોલનારી પટરાણી હતી. તો આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ બનાવીને લખ્યું છે કે સત્યભામા વાંકા બોલી પટરાણી હતી. બીજું વાક્ય, દર્શકો સાંભળવા સાંભળવામાં ના રસમાં મગ્ન હતા. તો દર્શકો સાંભળવાના રસમગ્ન હતા. તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.